એકમ ત્રણ, સોલાનેસિસ પાકમાં ક્ષેત્રની તૈયારી અને રોપણી. સત્ર બે, રોપાઓની ખેતરમાં ફેરબદલી કરવી. ફેરબદલી. ફેરબદલી એક એવી પ્રક્રિયા છે જેમાં એક એક છોડને નર્સરી બેડ પરથી ઉથલાવી અને કાયમી સ્થળ એટલે કે ખેતરમાં, જ્યાં તે ઉછરે છે અને ઉપજ પેદા કરે છે, ત્યાં રોપવામાં આવે છે. સોલન્સિસ વનસ્પતિ પાકો આઘાત સહન કરી શકે છે અને રોપ્યા બાદ ફરીથી મૂળ રચના કરવા માટે સક્ષમ છે. તેથી, તેને સફળતાપૂર્વક ફેરબદલ કરી શકાય છે. નર્સરીમાં બીજ વાવ્યા બાદ ટામેટા, રીંગણા અને મરચાં ચાર પાંચ અઠવાડિયામાં ફેરબદલી માટે તૈયાર થઈ જાય છે. ફેરબદલી માટે રોપાઓની પસંદગી સોલેનેસિસ વનસ્પતિ પાકોના ચારથી પાંચ અઠવાડિયાના અને દસથી પંદર સેન્ટીમીટર ઊંચાઈ, ચારથી પાંચ પાંદડા ધરાવતા રોપાઓ ફેરબદલી માટે યોગ્ય છે. નબળા, દુબળા તેમજ વધુ વિકસિત રોપાઓ પસંદ ન કરવા. રોપાઓની ફેરબદલ પહેલા નર્સરી પથારીને પાણી આપવું જરૂરી છે. ફેરબદલ દરમિયાન રોપાઓ નીચે મુજબની લાક્ષણિકતાઓ ધરાવતા હોવા જોઈએ. એક. સ્વસ્થ મૂળતંત્ર. બે. જંતુઓ, દવાઓ અને રોગોથી મુક્ત. ત્રણ. સશક્ત અને મજબૂત. ચાર. નર્સરીમાં હોય ત્યારે માટી સાથે સખત રીતે જોડાયેલા. ફેરબદલી માટેની આદર્શ પરિસ્થિતિ. છોડની ફેરબદલી જ્યારે વાતાવરણ વાદળછાયું, ઠંડુ અને ભેજવાળું હોય ત્યારે કરવી જોઈએ. ઉનાળા દરમિયાન રોપાઓની ફેરબદલી બપોર પછી મોડેથી કરવી જોઈએ, જેથી રાત્રે નીચા તાપમાનના કારણે તે યોગ્ય રીતે ઉગી શકે. ફેરબદલી માટેની પ્રક્રિયા. જે તે પાક માટે ખુરપીની મદદથી મુખ્ય ખેતરમાં ચોક્કસ અંતરે નાના ખાડાઓ કરવામાં આવે છે. તે દરેક ખાડામાં એક રોપ રોપવામાં આવે છે અને તેના મૂળને માટી વડે ઢાંકી દેવામાં આવે છે. સોલેનેસિયસ પાકના રોપાઓ સપાટ પથારી પર અથવા ચાસની ધાર પર રોપવામાં આવે છે. રોપાઓની ફેરબદલી પછી તેને તાત્કાલિક પિયત આપવામાં આવે છે.
શરૂઆતમાં તબક્કા દરમિયાન રોપાઓને ચાસની ધાર પર સ્થાનાંતરિત કરવામાં આવે છે અને બાદમાં છોડને તે યાસમાં વચ્ચે રહે એ રીતે ગોઠવવામાં આવે છે. જો કે, આજકાલ ઊંચા ચાસની વ્યવસ્થા વધુ પ્રખ્યાત થઈ રહી છે. પંદરથી વીસ સે મી ઊંચાઈ અને એક બે મીટરની પહોળાઈના ચાસ તેની લંબાઈને ધ્યાનમાં લીધા વિના તૈયાર કરવામાં આવે છે. જેમાં ધોરિયા વડે અથવા ટપક સિંચાઈ વડે પિયત આપવામાં આવે છે. ઘણીવાર નીંદણ ઘટાડવા અને પાણી બચાવવા માટે પોલિથીન મલિંગ નામની પદ્ધતિ પણ ઉપયોગી છે. પિયત હંમેશા છોડની બે હરોળ વચ્ચેના સૂકા વિસ્તારને છોડીને કરવું જોઈએ, જે ધોરિયા અને ટપક સિંચાઈમાં શક્ય છે પણ ફુવારા પદ્ધતિમાં શક્ય નથી. જો જમીન રેતાળ હોય તો ખેતરને છોડની ફેરબદલીના બેથી ત્રણ દિવસ અગાઉ પિયત કરો. જ્યારે કાળી માટીના કિસ્સામાં પાંચથી છ દિવસ પહેલા સિંચાઈ કરવું. રોપાઓની ફેરબદલી કર્યા બાદ તે માટીમાં યોગ્ય રીતે ચોંટી જાય તે માટે હળવી સિંચાઈ તાત્કાલિક જરૂરી છે. ફેરબદલીનો સમય. સોલેનેસિયસ વનસ્પતિ પાક ગરમ ઋતુના પાક છે. ભારતમાં એવા વિસ્તારો કે જ્યાં શિયાળાની અસર ઓછી હોય ત્યાં તે સમગ્ર વર્ષ દરમિયાન ઉગાડવામાં આવે છે. ખરીફ ઋતુના પાક, જેમ કે ટામેટાં, રીંગણા અને મરચાંની વાવણી જૂન-જુલાઈ મહિનામાં અને ફેરબદલી જુલાઈ-ઓગસ્ટ મહિનામાં કરવામાં આવે છે. રવિ અથવા શિયાળાની ઋતુના પાક સપ્ટેમ્બર-ઓક્ટોબરમાં ઉગાડવામાં આવે છે અને નવેમ્બર-ડિસેમ્બરમાં ફેરબદલી કરવામાં આવે છે. ઉનાળાની ઋતુના પાક જાન્યુઆરીથી ફેબ્રુઆરી દરમિયાન ઉગાડવામાં આવે અને ફેબ્રુઆરી-માર્ચમાં ફેરબદલ કરવામાં આવે છે. રોપાઓની ફેરબદલી વખતે આઘાત. રોપાઓની ફેરબદલી બાદ તેની વૃદ્ધિમાં ઘણી વખત અટકાવ જોવા મળે છે અથવા છોડ બળી જવાની ઘટના જોવા મળે છે, જેને ફેરબદલી આઘાત કહે છે, જેને અટકાવવા માટે રોપાઓને ફેરબદલીના ત્રણથી પાંચ દિવસ પહેલા પાણી આપવું જોઈએ. સ્થાનાંતરણ પછી આશરે દર સપ્તાહે પાણી આપવાથી નુકસાન અટકાવી શકાય છે.
સાવચેતી. અ ફેરબદલી વખતે મૂળને ઓછી ઈજા થાય તે માટે ફેરબદલી પહેલા છોડને પાણી આપવું. બી રોપાઓને ખેતરમાં લઈ જવા માટે યોગ્ય બંચ બનાવવા. સી રોપાઓને મૂળમાંથી કાઢ્યા પછી સીધા સૂર્યપ્રકાશ હેઠળ ન મૂકવા. ડી રોપાઓનું પ્રાણીઓથી રક્ષણ કરવું. ઈ ફેરબદલી માટે સાંજનો સમય પસંદ કરવો. એફ રોપાઓના મૂળને રોગ અને જંતુઓથી બચાવવા યોગ્ય ફૂગનાશક અથવા જંતુનાશકોથી સારવાર કરવી. જી રોપાઓના યોગ્ય વિકાસ માટે જમીનને સારી રીતે ભેજવાળી રાખવી. આધાર આપવો, સ્ટેકિંગ. ટમેટા અને મરચાંમાં અમુક છોડના પ્રકાંડ અથવા શાખાઓને લાકડા અથવા ધાતુના તાર સાથે બાંધીને ટેકો આપવામાં આવે છે, જેનાથી પવનના કારણે છોડને નુકસાન થતું અટકે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સોલેનેસિયસ છોડમાં ફળ આવે ત્યારે તેમની શાખાઓ તૂટી જાય છે અથવા નીચે તરફ વળી જાય છે. શાખાઓ તૂટી જવાથી ઉપજમાં ઘટાડો થાય છે. જ્યારે તે નમે છે ત્યારે ફળો જમીન સાથે સંપર્કમાં આવતા ફળોની ગુણવત્તા ઘટે છે. સામાન્ય રીતે છોડને આધાર આપવાથી તે ટટ્ટાર રહી શકે છે અને તેના ફળો જમીનથી ઉપર લટકાતા રહે છે. દરેક છોડને જુદા જુદા તાર અથવા લાકડા વડે આધાર આપવામાં આવે છે. અનિશ્ચિત પ્રકારની ટામેટા જાતને છોડ આડી હરોળમાં રહે એ રીતે તાર વડે તેને આધાર આપવામાં આવે છે. અનિશ્ચિત પ્રકારની જાતને આધાર આપવા માટે પાંચ છ ફૂટની ઊંચાઈ જરૂરી છે, જ્યારે નિશ્ચિત પ્રકારની ટામેટા જાત માટે ત્રણ ચાર ફૂટ ઊંચાઈ જરૂરી છે. બટેટા વાવેતર પદ્ધતિ અને સમયગાળો. બટેટાનો પાક કંદ અથવા કંદના ટુકડા દ્વારા જરૂરી જગ્યા પર સીધા જ મુખ્ય ખેતરમાં ઉગાડવામાં આવે છે. જમીન તૈયાર કર્યા પછી બટેટાના કંદ ચાસમાં રોપવામાં આવે છે. બટેટા વાવવાની પરંપરાગત રીતમાં બટેટાના કંદને દરેક ચાસની ઉત્તર બાજુએ વાવવામાં આવે છે, જ્યારે ધોરિયા પદ્ધતિમાં ટ્રેક્ટર સાથે ફર્ટિલાઇઝર ડ્રિલ જોડી છિદ્ર બનાવવામાં આવે છે.
સાથે એ ધ્યાનમાં લેવામાં આવે છે કે કંદ ખાતર સાથે સીધા સંપર્કમાં આવે નહીં. બટેટાનો પાક શિયાળાની મોસમમાં લેવામાં આવે છે. સમતળ ખેતરમાં આ પાકની વૃદ્ધિ માટે જરૂરી મહત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ અંશ સી છે અને લઘુત્તમ તાપમાન દસથી વીસ ડિગ્રી સેલ્સિયસ છે. જ્યારે ટેકરીઓમાં એ તાપમાન વીસથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ અને બારથી પંદર ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમની રેન્જમાં બટાકાની ખેતી માટે યોગ્ય છે. બટેટાની વાવણી માટેનો શ્રેષ્ઠ સમય સપ્ટેમ્બરથી ઓક્ટોબર છે. અંતર. બટેટાની ખેતીમાં બે ચાસ વચ્ચેનું યોગ્ય અંતર એ વધારાનો ઉત્પાદન ખર્ચ કર્યા વગર મહત્તમ ઉપજ અને વધુ સારી ગુણવત્તા મેળવવા માટે મહત્વપૂર્ણ છે. નજીકના અંતરે વાવેતર કરવાથી વધુ ઉપજ મળે છે, પરંતુ તેના કારણે કંદનું કદ ઘટે છે. આ ઉપરાંત, તેમાં જંતુઓ અને રોગોની શક્યતા વધે છે. કોષ્ટક ત્રણ પોઈન્ટ પાંચમાં સોલેનેસિયસ પાકો માટેના યોગ્ય વાવેતર અંતર આપવામાં આવેલ છે. સોલેનેસિયસ પાકો માટેના યોગ્ય વાવેતર અંતર. પાક જગ્યા સેમીમાં, બે ચાસ વચ્ચે, બે છોડ વચ્ચે. ટામેટા સાઠ પિસ્તાલીસ નિશ્ચિત જાત માટે હાઇબ્રિડ, નેવું સાઠ અનિશ્ચિત જાત માટે હાઇબ્રિડ. બટેટા સાઠ વીસ. રીંગણા સાઠ ચાર પાંચ લાંબા ફળ માટે, નેવું નવ શૂન્ય ગોળ ફળ માટે. મરચા પિસ્તાલીસ પિસ્તાલીસ. વાવેતર પદ્ધતિ. આંતરપાક પદ્ધતિ. આ પ્રકારની પદ્ધતિમાં બે અથવા બેથી વધુ પાકોને એક જ જગ્યાએ વૈકલ્પિક પંક્તિઓમાં અથવા એક સાથે ઉગાડવામાં આવે છે. આંતરપાકની પસંદગી ટૂંકા સમયગાળાના અને હિયરામૂળ ધરાવતા પાક આંતરપાક તરીકે ઊંડામૂળ ધરાવતા પાક સાથે પસંદ કરવા પ્રવર્તમાન આબોહવા પરિસ્થિતિઓ પસંદ કરેલ પાક માટે અનુકૂળ હોવી જોઈએ.
પસંદ કરેલ પાકમાં કોઈ રોગ અથવા કીટકો બંને પાકને નુકસાન કરે તેવા હોવા જોઈએ નહીં. એક પાક બીજા પાકની વૃદ્ધિને અસર કરતો ન હોવો જોઈએ. પસંદ કરેલ આંતરપાક બે ચાસ વચ્ચેની જગ્યામાં સારી રીતે વૃદ્ધિ પામવા જોઈએ. સોલેનેસિયસ શાકભાજી સાથે યોગ્ય આંતરપાક. અ. રીંગણા પ્લસ મૂળા. બી. ટામેટા પ્લસ મૂળા પ્લસ લેટ્યુસ. સી. ટામેટા પ્લસ પાલક. ડી. રીંગણા પ્લસ ફૂલકોબી. ફાયદા. એ. આંતરપાક વડે મુખ્ય પાકની ઉપજ ઘટાડ્યા વિના ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. બી. તેમાં જમીન, મજૂર અને અન્ય સ્રોતોનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકાય. સી. તે ખેડૂતોને વધારાની આવક પૂરી પાડે છે. ડી. આંતરપાક જમીનના વિવિધ સ્તરોમાંથી પોષકતત્વો મેળવતા હોવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. ઈ. આંતરપાક જમીનના ધોવાણને ઘટાડે છે અને નીંદણ નિયંત્રણમાં મદદ કરે છે. એફ. આંતરપાક એક જ જમીન પર વાવેલા અન્ય પાકને છાંયો અને ટેકો પૂરો પાડે છે. ગેરફાયદા. એ. આંતરપાકને કૃષિલક્ષી માવજતની વધુ જરૂર પડે છે. બી. આંતરપાકની કામગીરી માટે આધુનિક યંત્રોની જરૂર પડે છે. સી. એક છોડ પર ઉપયોગ કરેલ જંતુનાશકોની અસર બીજા છોડ પર થઈ શકે છે. ડી. રોગ અને જંતુઓની અસર આંતરપાકની સરખામણીમાં મુખ્ય પાક પર વધુ થઈ શકે છે. પાકની ફેરબદલી. એક જ જમીન પર દર વર્ષે એક જ પ્રકારનો પાક ન લેતા દર વર્ષે અથવા અમુક વર્ષના અંતરે જુદા જુદા પાક લેવામાં આવે તેને પાકની ફેરબદલી કહે છે. ફેરબદલી માટે પાકની પસંદગી. પાકની ફેરબદલી માટે દર વર્ષે એવા પાક પસંદ કરવા કે જેથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે. અહીં પાક એક વર્ષ કે વધુ વર્ષો માટે ફેરબદલ કરવામાં આવે છે. જુદા જુદા પ્રકારના પાક એવી રીતે પસંદ કરવામાં આવે છે જેથી પાકને નુકસાનકારક જંતુઓની શક્યતા ઘટાડી શકાય. જમીનની ફળદ્રુપતા જાળવવા માટે એક વર્ષે ટૂંકા મૂળવાળા પાક તો બીજા વર્ષે ઊંડે સુધી જતા મૂળવાળા પાક વાવવામાં આવે છે.
સોલેનેસિયસ શાકભાજી સાથે યોગ્ય પાકની ફેરબદલી. વહેલા પાકતી ફૂલકોબી જુલાઈ સપ્ટેમ્બર, રીંગણા ઓક્ટોબર માર્ચ, અમરંત માર્ચથી જૂન. લીલા શાકભાજી પાક જૂન જુલાઈ, વહેલા પાકતા ટમેટા ઓગસ્ટથી ડિસેમ્બર. ડુંગળી ડિસેમ્બરથી મે. રીંગણા મેથી ઓક્ટોબર, કોળું ઓક્ટોબર ફેબ્રુઆરી, ભીંડો ફેબ્રુઆરીથી મે. ભીંડો જૂનથી ઓક્ટોબર, ફૂલકોબી નવેમ્બરથી ફેબ્રુઆરી, ટમેટા ફેબ્રુઆરીથી જૂન. ભીંડો જૂનથી ઓક્ટોબર, બટેટા ઓક્ટોબરથી ફેબ્રુઆરી, ટમેટા ફેબ્રુઆરીથી જૂન. ટમેટા જૂનથી નવેમ્બર, ડુંગળી ડિસેમ્બરથી મે સુધી. બટેટા ઓક્ટોબર પ્રથમ સપ્તાહથી ડિસેમ્બર, ઘઉં મકાઈ. બટેટા ઓક્ટોબર પ્રથમ સપ્તાહથી ડિસેમ્બર, ઘઉં ડાંગર. બટાટા નવેમ્બરથી જાન્યુઆરી, ભીંડો ફેબ્રુઆરીથી મે, સોયાબીન. ફાયદા. એ. પાકની ફેરબદલી કરવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. બી. તે જંતુઓ, નીંદણ અને માટીના કારણે થતા રોગો અટકાવવામાં મદદ કરે છે. સી. તે ભૂમિ ધોવાણને પણ અટકાવે છે. ડી. પાકની ફેરબદલી કરવાથી જમીનમાં ભેજ જળવાઈ રહે છે.